નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મુંબઈ પોલીસને ધમકી ભર્યો મેસેજ આવ્યો જેમાં જણાવ્યું છે કે ચૌદ આતંકી ઘૂસ્યા અને એક કરોડ લોકો મરશે. મુંબઈ પોલીસ સતર્ક, મેસેજની સત્યતા તપાસી રહી છે.
जो कुछ भी आया है वो क्राइम ब्रांच उसका तफ्तीश कर रही है, तो उनसे आप पूछ लीजिए। <laughs> एक्चुअली हमारा विजिबिलिटी बहुत ज़्यादा है ट्रैफिक का, जो हमारा social media presence is very huge.
અનંત ચતુર્દશીના અવસર પર મુંબઈ પોલીસને એક ધમકીભર્યો મેસેજ મળ્યો છે. આ ધમકીભર્યો મેસેજ ટ્રાફિક પોલીસના સત્તાવાર વોટ્સએપ નંબર પર મોકલવામાં આવ્યો હતો. આ મેસેજમાં દાવો કરવામાં આવ્યો છે કે શહેરમાં ચોત્રીસ વાહનમાં હ્યુમન બોમ્બ મૂકવામાં આવ્યા છે અને વિસ્ફોટ પછી આખું મુંબઈ હચમચી જશે. આ ઉપરાંત પોતાને લશ્કરે જેહાદી નામનું સંગઠન ગણાવતા વ્યક્તિએ લખ્યું છે કે ચૌદ પાકિસ્તાની આતંકવાદી ભારતમાં ઘૂસી ગયા છે. ન્યૂઝ એજન્સી પીટીઆઈએ પણ આ ન્યૂઝની પુષ્ટિ કરી છે. આ ધમકીમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે મુંબઈમાં વિસ્ફોટ કરવા માટે ચારસો કિલો આરડીએક્સનો ઉપયોગ કરાશે, જે એક કરોડ લોકોના જીવ લઈ શકે છે. આ ધમકી બાદ મુંબઈ પોલીસ સંપૂર્ણપણે સતર્ક થઈ ગઈ છે અને શહેરમાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. પોલીસ આ ધમકીની દરેક દ્રષ્ટિકોણથી તપાસ કરી રહી છે. મુંબઈ ભારતના સૌથી ગીચ વસ્તીવાળા શહેરોમાંનું એક છે. આવી સ્થિતિમાં પોલીસ કોઈ બેદરકારી દાખવતી નથી. હાલમાં પોલીસ આ મામલાની ખૂબ જ બારીકાઈથી તપાસ કરી રહી છે. એક વરિષ્ઠ પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે જે વોટ્સએપ નંબર પરથી આ મેસેજ મોકલવામાં આવ્યો હતો એને ટ્રેસ કરવાના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. મુંબઈ પોલીસના એક વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું હતું કે મુંબઈ પોલીસ હંમેશા સતર્ક છે અને અમે દરેક વસ્તુ પર નજર રાખીએ છીએ. જનતાને ગભરાવાની જરૂર નથી. પરિસ્થિતિ સંપૂર્ણપણે નિયંત્રણમાં છે અને બધું શાંતિપૂર્ણ છે. આ પહેલીવાર નથી જ્યારે આવી ધમકી આપવામાં આવી હોય. છવ્વીસ જુલાઈના રોજ મુંબઈને હચમચાવી નાખવાની બીજી ધમકી આવી, જેના કારણે હંગામો મચી ગયો. એવું કહેવામાં આવ્યું હતું કે છત્રપતિ શિવાજી મહારાજ ટર્મિનસ સીએસએમટીને બોમ્બથી ઉડાવી દેવામાં આવશે. ધમકી આપનારી વ્યક્તિએ સ્પષ્ટ કહ્યું હતું કે સ્ટેશન પર બોમ્બ મૂકવામાં આવશે, જે મુસાફરોના જીવને જોખમમાં મૂકી શકે છે. આ સમય દરમિયાન પણ પોલીસને તપાસમાં કંઈ શંકાસ્પદ મળ્યું નથી. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે.
ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડૉક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.